નવયુક્ત વિદ્યાલયમાં બાળકોને ધનુર અને ડિફ્ટેરિયાનું રસીકરણ કરવામાં આવ્યું તાલુકા હેલ્થ ઓફિસર ચંબુસર દ્વારા નવયુક્ત વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધનુર અને બેક્ટેરિયાની રસી તથા શાળામાં અભ્યાસ કરતા બધા જ બાળકોનું ઊંચાઈ વજન અને શારીરિક ચિકિત્સાનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસ ચંબુસર દ્વારા કરવામાં આવ્યું ડોક્ટર મનીષ ચૌધરી ડોક્ટર ભૂમિકા રાણા એફએસ ડબલ્યુ બેન એફએસ ડબલ્યુ બેન અને રમીલાબેન પરમારે ખૂબ જ સરાહનીય કામગીરી કરી હતી તે બદલ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર તાલુકા હેલ્થ ઓફિસ અને સમગ્ર ટીમનો શાળા મંડળ વતી આભાર માન્યો હતો આજ રોજ નવયુગ સ્કૂલ માં જે વેક્સિનેશન નું આયોજન કરવામાં આવેલું હતું તો આચાર્ય શ્રીના સાથ સહકાર અને વાર્ લોકોના સહસહકારથી સારું રહ્યું નવયુગ વિદ્યાલયમાં આરોગ્યની તપાસ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા આરબીએસ અંતર્ગત 0 થી 18 વર્ષના બાળકોનું આરોગ્યની તપાસ પણ સંપૂર્ણ સફળ અને આ શ્રીનો બહુ સાથ સહકાર મળ્યો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ